એક સમાચાર મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટને મળેલી ધમકી બદલ ફરિયાદ આખરે નોંધાઈ ચૂકી છે. હાઈકોર્ટમાં બોમ્બ બ્લાસ્ટ અંગેનો જે ઈમેલ મળવાનો કેસ હતો, જેમાં હાઈકોર્ટના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર RK ધોળકિયાએ ફરિયાદ નોંધાવી છે. સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પામી છે. ગુજરાત હાઈકોર્ટના આર્બિટ્રેશન વિભાગ અને લાઇબ્રેરીના ઈમેલ આઈડી પર આ મેલ મળ્યો હતો. મેલમાં માનવ આત્મઘાતી આઈડીનો ઉપયોગ કરીને ગુજરાત હાઈકોર્ટ કેમ્પસ અને જ્યુડિશિયલ એકેડમીને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા મૌલિક, ફોનલાઈન પર જોડાયા છે. મૌલિક, આખરે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, શું વિગતો મળી રહી છે આની ઉપર?
ખુશાલી, જે રીતે સમગ્ર મામલો હતો તેમાં ગુજરાત હાઈકોર્ટમાં જે આર્બિટ્રેશન વિભાગ છે તેમજ જે લાઇબ્રેરીનું મેલ આઈડી છે તેના પર આ મેલ છે ધમકી ભર્યો તે આવ્યો હતો. આ સમગ્ર મામલે હાઈકોર્ટના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર છે RK Dholakia, તેમના દ્વારા સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મેલમાં માનવ આત્મઘાતી આઈડીનો ઉપયોગ કરીને ગુજરાત હાઈકોર્ટ કેમ્પસ અને જ્યુડિશિયલ એકેડેમીને ઉડાવી દેવાની ધમકી છે તે આપવામાં આવી છે. સાથે સાથે મેલમાં એ પણ લખવામાં આવ્યું હતું કે જે અજમલ કસાબ છે તેને અન્યાયની ફાંસી આપવા તથા શંકુ શંકરને ગેરકાયદેસર ધરપકડ કરવાના કારણો જે મેલ છે તેમાં જે મેલ મોકલનાર વ્યક્તિ છે તેને દર્શાવ્યા હતા અને આ જ અદાવતમાં ગુજરાત કમ્પાઉન્ડર અને જ્યુડિશિયલ એકેડમી તથા કોર્ટને આઈડી વડે બ્લાસ્ટ કરી અને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. અત્યારે સમગ્ર મામલે હાલ તો જે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ નોંધવામાં આવી છે. જી
જી, આભાર મૌલિક સમગ્ર માહિતી આપવા બદલ. ગુજરાત હાઈકોર્ટને મળેલી ધમકી બદલ આખરે ફરિયાદ નોંધાઈ ચૂકી છે.